છે હજુ વધારે શ્લોક શિષ્યો ગાન કરે અને એ સાંભળતા રહે. સુખદેવજીને એટલો રસ પડ્યો છે, એમણે કીધું છે કે આ શ્લોક તમે કયા ગ્રંથમાંથી ગાઈ રહ્યા છો, કોની પાસેથી તમે શીખીને આવ્યા છો? આ સાંભળતાની સાથે શિષ્યોએ કીધું છે શિષ્યોએ કીધું છે કે આ જે શ્લોક છે ને, અમારા વ્યાસજી મહારાજ, અમારા જે ગુરુદેવ મહારાજ છે, એમના આશ્રમમાં અમે આ શ્લોક શીખ્યા છે અને એ આ ગ્રંથ ભાગવતજી એમણે રચના કરી છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનો આ ગ્રંથ છે અને એમાં આ બધા શ્લોકનું વર્ણન કરવામાં આવ્યું છે, રચના કરી છે આ રીતે. અને આ સાંભળીને સુખદેવજી મહારાજ વિચાર કરી રહ્યા છે, હજુ પણ મને જો આમાં વધારે શ્લોક સાંભળવા મળે તો કેવું સારું. અને આમ વિચાર કરીને સુખદેવજી મહારાજે કીધું છે કે વધારે શ્લોક મારે સાંભળવા છે. ત્યારે શિષ્યોએ કીધું છે કે જો તમારે આમાં વધારે શ્લોક સાંભળવા હોય, આનું ગાન કરવું હોય, તમારે રસપાન કરવું હોય, શ્રવણ કરવું હોય ને, તો તમે ચાલો અમારા ગુરુજીના આશ્રમે, તમને ત્યાં વધારે આ રસપાન કરવા માટે મળશે. અને આમ સુખદેવજી મહારાજ શિષ્યોની સાથે સાથે આ વ્યાસજીના આશ્રમ પર આવ્યા છે અને આવીને વ્યાસજીને ત્યાં પોતાના પુત્ર સુખદેવજીને જોઈને વ્યાસજી મહારાજ ખુશ થયા છે અને એમને કહેવામાં આવ્યું છે કે તમે આ જે શ્લોક સાંભળવા માટે આવ્યા છો ને, આ શ્લોક ભાગવતજીમાં જે રચના થઈ છે એના શ્લોક છે. તમે પણ આ ભાગવતજીનું પઠન કરો અને એને કંઠસ્થ કરો અને પછી આ કંઠસ્થ કરેલું ભાગવતજી તમે પૂરી સૃષ્ટિમાં એનો પ્રચાર કરો. અને આ રીતે સુખદેવજી મહારાજે અહીંયા ભાગવતજીનું પઠન કર્યું છે. કહેવાય છે કે સુખદેવજી મહારાજે ભાગવતજીનું પઠન કર્યું અને ત્યાર પછી એમને જનક રાજા પાસે મોકલવામાં આવ્યા હતા કે એમનું મન સ્થિર નહોતું રહેતું. ભાગવત પઠન કરતી વખતે સુખદેવજીનું મન સ્થિર નહોતું રહેતું. કહેવાય કે મન તો માકડું છે, મન માકડું છે. અહીંયા બેઠા છીએ એટલી વારમાં તો આપણે ક્યાં સુધી મન કામ કરી આવે, વિચારો કરી આવે. હા, એટલે કાલે જ મેં કીધું હતું કે જ્યારે પણ મન નૃત્ય કરે, નર્તન કરે ને, ત્યારે કીર્તન કરવાનું. નર્તકી બની જાય ને મન, ત્યારે કીર્તન કરવાનું. નર્તકીનું ઊંધું શું છે? કીર્તન છે. હા, અને કીર્તન કરીને ભગવાનને યાદ કરવાના. યાદ એનું ઊંધું છે દયા, એટલે ભગવાન દયા કરશે જો ભગવાનને આપણે યાદ કરીશું તો. મેં કાલે તમને આ સમજાવ્યું હતું. હા, બહુ સરળ રસ્તો છે, આટલું બધું ઊંડું જવાની ક્યાંય કોઈએ જરૂર નથી, ખાલી ભગવાનને યાદ કરવાના છે. પણ આપણે સંસારમાં રહીને ભગવાનને ભૂલી જઈએ છીએ અને બિલકુલ સાંગો પાંગ ભૂલી જઈએ છીએ. એટલા માટે થઈને આપણે પછી આ ભાગવતજીનું આયોજન કરવું પડે છે. હા, નહીંતર ઘરે ઘરે જો ભાગવતજી હોય અને ભાગવતજી આપણે રોજ જ એક પાનું વાંચતા હોઈએ ઘરે ખોલીને, તો પછી આપણે આ રીતે ભાગવતજીનું પાઠ પઠન કરાવવાની કે આયોજન કરવાની જરૂર રહેતે? હા, તો હિન્દુ ધર્મમાં આપણે જન્મ લીધો છે, ખાસ આપણે હિન્દુ છીએ તો ભાગવતજીનું આપણે ઘરે વસાવીએ. કોના કોના ઘરે ભાગવતજી છે? આજે પાછા નવા કોઈ આવ્યા હોવ તો ભાગવતજી છે, ખોટું ના બોલાય હો ભગવાનની સામે, કારણ કે તીર્થ સ્થાનમાં બોલેલું જૂઠ જૂઠું બોલો ને એ તો પાપની જેમ લાગે, વજ્રની જેમ ચોટે. અને એ કર્મ પછી ગમે તેટલા સત્કર્મ કરો ને તોય છૂટે નહીં. હા, કર્મ કર્મનું ફળ છે. આ કર્મના ફળ કેવા હોય છે? કર્મનો એક સિદ્ધાંત છે કે તમને ફળ આપીને શાંત થાય. તમે ગુણી છો, તમે જાણતા જ હો, પણ છતાં તમને સમજાવી રહી છું કે કર્મ છે ને ફળ આપીને છૂટા થાય તો જ શાંત થાય. અને કર્મ છે ને એ કેવા છે? ગુંદા જેવા છે. આપણે ગુંદાનું અથાણું બનાવીએ છીએ ને બેનો, હા, એમાંથી આપણે ઠળિયા કાઢીએ છીએ ને ગુંદાના, એના ઠળિયા જેવા કર્મ છે આપણા આપણા સંસારી જીવોના કર્મ. અને એ કેવા ઠળિયા, આપણે એક આંગળીથી આમ છૂટું પાડવા જઈએ ને તો આપણા અંગૂઠે ચોટે, અંગૂઠેથી પાછા છૂટું કરવા જઈએ તો બીજી આંગળીએ, ત્રીજી આંગળીએ, આમ આમ ગુંદાના ઠળિયા જેમ ચોંટી જાય છે ને, એમ આમ સંસારમાં રહીને કરેલા કર્મ આ ગુંદાના ઠળિયાની જેમ આપણાને બધા ચોંટ્યા છે. અને આપણે શું કર્યું છે ખબર છે? મેં તમે કર્મ કરી કરીને પાછળ નાખ્યા છે, આમ કરી કરીને પાછળ નાખ્યા છે. અને પછી આપણે વિચાર કરીએ કે હું તો બહુ રોજને રોજ મંદિરે જઉં છું, સંન્યાસ આશ્રમમાં જઈને ભગવાનની પૂજા કરું છું, આમ કરું છું, દક્ષિણા દઉં છું, પણ ખબર નહીં તોય મને તકલીફો દૂર નથી થતી. ઘણા હા ઘણા વ્યક્તિઓ આપણે એવું કરીએ છીએ કરીએ છીએ ને વિચાર કે આટલું બધી પૂજાપાઠ કરીએ છીએ, આટલા ભજન કરીએ છીએ, આટલા ભગવાનના દર્શન કરીએ છીએ, છતાં પણ હજુ તકલીફો કેમ છે? તો ભાઈ તમારે ને મારે એટલું જ વિચારવાનું છે કે વર્ષોની યુગો યુગોથી જન્મો જન્મથી કર્મ કરીને આપણે ફેંક્યા કર્યા છે, પાછળ મોટો ઢગ થયો છે, એ જ્યાં સુધી પૂરો નહીં થાય ને ત્યાં સુધી આપણો ઉદ્ધાર થવાનો નથી. એમાં ભગવાન કશું કરી શકે નહીં. જિંદગીમાં એક જ વાત યાદ રાખવાની કે ભગવાન કોઈને દુખી કરતા નથી. રામ કિસી કો મારે નહીં,
મરે નહીં,
और पापी नहीं मेरो राम,
मेरो राम
अपने आप मर जाते हैं,
मर जाते हैं
करके खोटे काम, करके खोटे काम। राम किसी को मारे नहीं और पापी नहीं मेरो राम, अपने आप मर जाते हैं करके खोटे काम। હા, અને માનવ કહે હું કરું ને કરતલ દૂજો કોઈ. માનવ કહે હું કરું, તમે ને હું એમ વિચાર કરીએ. હવે હું અહીં બેઠી છું તો હું તો એમ જ વિચારું ગાળા નીચે કૂતરું હાલ્યું જાય. હું તો એવું વિચાર કરું કે હું તો ભાગવત કરું છું, મુંબઈમાં ભાગવત કરવા બેઠી છું, પાછું લાઈવ ચાલે છે, એટલે મને આમ આમ અભિમાન થતું હોય અંદર ને અંદર, આમ પોરસા વધે, મને છાતી ફૂલતી હોય, હા હા હું તો ભાગવત કરું છું, પણ ભગવાન આ ભાગવત કરી રહ્યા છે. હા, મારી શું હેસિયત છે કે અહીંયા ઊભા રહીને બે વ્યક્તિ બે શબ્દો બોલી શકું બે વ્યક્તિની સામે. હા, આ હેસિયત મારી નથી. આ જે પણ થઈ રહ્યું છે ને એ બધું ભગવાનનું છે. અને આ એ જ વાત હું તમને એ જ રસ્તા પર લઈ ગઈ જાઉં છું તમને કે તમે જાણો છો બધું, છતાં જે ભૂલી ગયા છો ને એ પાછા તમે જાગૃત થાઓ ને સમજણ પડે કે રામ કિસી કો મારે નહીં, પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાતે હૈ કરકે ખોટે કામ. જ્યારે જ્યારે કંઈ પણ કર્મ કરીને ત્યારે હૃદયમાં બેઠેલા રામને યાદ રાખીને એની સાક્ષીએ દરેક કાર્ય કરીએ. હા, જ્યારે ભગવાનની સાક્ષી રાખશું ને ત્યારે પછી કોઈ ખોટું કામ નહીં થાય. હા, આપણે દરેક વખતે એવું વિચારીશું કે ઉપરનો સીસીટીવી કેમેરો ચાલુ જ છે ને એના સીસીટીવી કેમેરામાં આપણે બિલકુલ સેન્ટરમાં નજરમાં છીએ, તો પછી આપણા કર્મ સારા થશે. કર્મ એટલે એવું નથી કે જે આપણે બાહ્ય કરી રહ્યા છીએ એ પણ, આપણે અંદર વિચાર જે કરી રહ્યા છે ને એ પણ આપણા અંદર અંદરના આંતરિક કર્મો છે અને એ કર્મો પણ ભગવાન જાણે છે. આપણાને વિચાર આવે ને એ પહેલાં એને ખબર હોય છે. હા, એટલે એ દયાળુ છે તો દિવસે ને દિવસે ક્ષણે ક્ષણે એને હાજરી રાખીને એને સાક્ષી રાખીને દરેક કર્મ કરવા જોઈએ. અહીંયા સુખદેવજી મહારાજને મોકલવામાં આવ્યા છે જનકજી પાસે. જનકજી મહારાજે એમને મન સ્થિર કરવાની એક જે કહેવાય ને કે ચાવી કહેવાય એવી ચાવી આપી છે અને એમને સમજાવવામાં આવ્યા છે કે ભગવાનને સાક્ષી રાખીને જ દરેક કર્મ કરાય તો તમારાથી દરેક કર્મ સારા અને સફળ થાય. આપણા દરેક કર્મને એક ચાવી તમને આજે પાછી બીજી આપી જાઉં, કાલે આપી હતી, આજે બીજી ચાવી આપું, તમે જાણતા હશો. દરેક કર્મ કરવા ભગવાનની સાક્ષીએ કરવા એટલે સારા જ થાય અને સારા કર્મ કર્યા પછી આપણી પાસે થેલામાં ભરવાના નહીં.
વાસુદેવાય
ત્વદીયમ વસ્તુ તુભ્યમેવ સમર્પયે, તારી વસ્તુ તને અર્પણ. હા, એટલે જે પણ કરીએ ને, ખાઈએ, ગાઈએ, બેસીએ, વાતો કરીએ, હા, ઘરનું કામ કરીએ, કહેવાનું પ્રભુ આ જે થયું ને એ તને અર્પણ કર્યું, સારું ખોટું થયું ને પ્રભુ તને અર્પણ કર્યું છે. હા, તારું વસ્તુ તને અર્પણ કર્યું છે. અને આમ એને અર્પણ કરીએ ને તો એની વસ્તુ ક્યાંય ખોટી હોઈ શકે? એટલે એ શુદ્ધ થશે, આપણા કર્મ શુદ્ધ થશે અને એ શુદ્ધ કરેલા બમણા કર્મો આપણાને ભગવાન પાછા આપશે. બીજી એક વાત કરું કે રામ કિસી કો મારે નહીં, ભગવાન કોઈ દી કોઈને મારતા જ નથી, ભગવાન કોઈ દી કોઈનું ખરાબ કરતા જ નથી. કોઈ દી ભગવાન એમ નથી કહેતા કે જા તે આ પાપ કર્યું ને તને એની સજા હું આપું છું. ભગવાન ક્યારેય નથી કરતા. આ તમારી ચોપડીમાં લખી લેજો, ગાંઠ મારજો. આપણે આપણા કર્મથી અને આપણી પ્રકૃતિથી આપણે મરીએ છીએ. જે આપણી આ પ્રકૃતિ છે ને, કુદરત, આ બે વસ્તુ આપણાને અસર કરે છે જીવનમાં. એક તો આપણા કર્મ, બીજું કુદરત. કુદરતમાં જો તમે જોઈ રહ્યા છો અત્યારે ગ્લોબલ વોર્મિંગ ચાલી રહી છે, કેટલાય દેશો લડાઈ કરી રહ્યા છે, હા, અને કેટલું દારૂ ગોળો અને કેટલું બધી મુસીબતો થઈ રહી છે, અને એ બધું જ્યાં થઈ રહ્યું છે તો એ તો કુદરત પ્રકૃતિમાં જ સમાઈ જવાનું છે. આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ દરેક જગ્યાએ કરીએ છીએ. પહેલાંની બહેનો થેલી લઈ જતી, અહીંયા પણ મુંબઈમાં જોયું, મારી આ બહેનો આવે છે ને, શાંતાબેન અને એક બેન બીજા પણ મને નામ ભૂલી ગઈ, તરતમાં બોલવાનું થયું ને એટલે, ઉર્મિલાબેન. આ આ બહેનો આવે છે ને, એ લોકો એમની ટિફિન મોકલાવે છે કે કોફી મોકલાવે છે ને મને, તો એમાં થેલી લઈને આવે છે, પ્લાસ્ટિકની થેલી નથી લાવતા એ બહેનો. હા, ધન્ય છે તમે અને હું. પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીશું ને તો ઠીક છે, બાકી દસેક વર્ષ પછી તો ઢગલે ઢગલા પ્લાસ્ટિક હશે, પછી ખાવામાં પ્લાસ્ટિક જ આવશે. એ પચાવવું કેવી રીતે એ આ પછી આપણે જ વિચારવાનું છે. જે આપણે કરી રહ્યા છે ને કે ઉપાડ્યું પ્લાસ્ટિક, લીધું શાકભાજી એમાં અને પછી બહાર ફેંકી દીધું, આ પ્લાસ્ટિક બળીને પણ વિનાશ નથી થતો, એનો નાશ નથી થતો. હા, એ કોઈ બીજા રૂપમાં રૂપાંતરિત નથી થઈ શકતું. અને એ વસ્તુ કુદરત કહેવાય, એને પ્રકૃતિ કહેવાય. હા, અને એ પ્રકૃતિ આપણાને અસર કરે છે, આપણા કર્મો આપણાને સજા કરે છે. કર્મ એવી વસ્તુ છે કે આજે તમે મનમાં વિચાર કરશો ને કે ફલાણી બેને આમ કર્યું, ખોટું કર્યું, એ તો બહુ હોશિયાર છે, એ તો આવી છે કે તેવી છે, તમે મનમાં વિચાર કરશો એટલે તમે વિચાર કરશો કે કોણે જોઈને કોણે જાણ્યું, પણ તમે તો જાણ્યું ને, તમે જ કર્મ કર્યા છે ને, તમારે જ ભોગવવાના છે. એ તમે કોઈનું ખરાબ કરેલું કર્મ કોઈને આમ આંગળી કરશો ને, એ ફરીને ત્રીજી વ્યક્તિ દ્વારા તમને બે આંગળી થશે. હા, આ સ્પષ્ટ શબ્દ આમાં લખેલા છે ભાગવતજીમાં કે કર્મ કોઈને છોડતું નથી, બાકી ભગવાન તો હંમેશા દયા દયાને દયા જ કરે છે. અહીંયા આગળ બતાવવામાં આવ્યું છે કે ભગવાનના અવતારોની વાત કરવામાં આવી છે. બતાવ્યું છે કે ભગવાનના અવતાર થયા છે. અવતારાહ હયસંખ્યા હરેહ સત્વ નિધ્વે હજા યથા શવિદ સિંહ કુલ્યાહ સરસઃ શિવ સહસ્ત્રશઃ. અહીંયા ભગવાનના અસંખ્ય અવતારો થયા છે, એમાંથી ચોવીસ અવતારોની વાત કરવામાં આવી છે. આપણે ચોવીસ અવતારો તરફ આગળ વધી રહ્યા છે અને ચોવીસ અવતારોમાં ભગવાનનો એકવાર ભગવાનને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ છે અને ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે. સૃષ્ટિ સર્જન કરવાનો એમણે વિચાર કર્યો છે. તેમણે પોતે આ ઈચ્છાને કારણે દસ ઇન્દ્રિયો, એક મન અને પાંચ ભૂત, આ સોળ કળાયુક્ત પુરુષનું રૂપ ધારણ કર્યું છે. જળમાં શયન કર્યું છે, યોગ નિંદ્રામાં વિસ્તાર થયો છે અને આમ નાભીથી કમળ ખીલ્યું છે, જેમાં પ્રજાપતિ બ્રહ્માજી ઉત્પન્ન થયા છે અને આમ બ્રહ્માજી ઉત્પન્ન થઈને સૃષ્ટિની શરૂઆત થવા જઈ રહી છે. વિરાટ રૂપમાં જ્યાં ભગવાન ઉત્પન્ન થયા છે ત્યારે એમના હજારો હાથ છે, હજારો નાસિકા છે, હજારો નેત્રો છે, હજારો મસ્તકો છે અને આમ ભગવાનનું અહીંયા વિરાટ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. અને આ વિરાટ સ્વરૂપમાંથી જ બધા આપણે ઉત્પન્ન થયા, જે આપણે જડ અને ચેતન જોઈ રહ્યા છે, જે આપણે દ્રષ્ટિમાં જોઈ રહ્યા છે. તમે વિચાર કરો કે આ ખુરશી, તો ખુરશી ભલે જડ છે પણ છે તો એ ભગવાનનું જ એક સ્વરૂપ, ભગવાન દ્વારા જ ઉત્પન્ન કરવામાં આવેલું એક આ જડ સ્વરૂપ છે. હા, જે આ માઇક છે હું બોલી રહી છું એ પણ ભગવાનનું સ્વરૂપ છે. તમે છો એ પણ ભગવાનનું સ્વરૂપ છે, હું પણ છું ભગવાનનું સ્વરૂપ છે. અને એટલે જ અમારા અવધૂત પરિવારમાં કહેવામાં આવે છે પરસ્પર દેવો ભવ.
હા, પરસ્પર દેવો ભવ, એટલે તમારામાં પણ ભગવાન, મારામાં પણ ભગવાન, ક્યાંય ભગવાન વગરની સૃષ્ટિ છે જ નહીં. અને આમ અહીંયા ભગવાન નારાયણના વિરાટ સ્વરૂપમાંથી બધા જ ભગવાનના દર્શન થયા છે અને એમાંથી જ બધા અવતાર થવામાં કરવામાં આવ્યા છે. અહીંયા બતાવવામાં આવ્યું છે મનુષ્યની યોની પણ સૃષ્ટિ જે બની છે ને એ બધી જ ભગવાનમાંથી ઉત્પન્ન થઈ છે. અહીંયા પહેલા અવતારના દર્શન કરજો. અહીંયા આંખ બંધ કરીને સનતકુમારોનો પહેલો અવતાર બતાવવામાં આવ્યો છે. સનક, સુનંદન, સનાતન અને સનતકુમાર આ અખંડ બ્રહ્મચર્ય ધારણ કરવા કરનાર મુનિઓ છે. અને આ ચારેય કુમારો કાયમ માટે કુમાર અવસ્થામાં છે અને અહીંયા સનતકુમારોના નામે પ્રગટ થયા છે. બોલીએ સનતકુમાર ભગવાન કી. અહીંયા બીજા વરાહ સ્વરૂપ ધારણ ભગવાને ધારણ કર્યું છે, એમનો અવતાર થયો છે. વરાહ સ્વરૂપ જ્યારે ધારણ કર્યું છે ત્યારે પૃથ્વી આવીને ભગવાનને પ્રાર્થના કરી છે કે પ્રભુ, આ દૈત્યો દ્વારા હું પીડાઈ રહી છું, મારો ઉદ્ધાર કરો. પૃથ્વીને રસાતળમાં સંતાડવામાં આવી છે હિરણ્ય કશ્ય દ્વારા અને હિરણ્યાક્ષ દ્વારા. અને ત્યારે હિરણ્યાક્ષ દ્વારા જ્યારે પૃથ્વીને રસાતળમાં સંતાડવામાં આવી છે ત્યારે ભગવાન વરાહ સ્વરૂપ લઈને આવ્યા છે. પોતાની બે ડાઢો ઉપર પૃથ્વીને ધારણ કરી છે અને ભગવાને આવીને પૃથ્વીને જળની ઉપર સ્થાપિત કરી છે. અને આમ આપણી પૃથ્વીનું સ્થાપન થયું છે. બોલે વરાહ ભગવાન કી જય. ભગવાન વરાહ રૂપે હિરણ્યાક્ષનો વધ કર્યો છે. આ બે ભાઈઓ છે, હિરણ્યાક્ષ ને હિરણ્યકશ્યપુ. એની આગળ કથા આવશે પ્રહલાદજીના પિતા તરીકે, તે આપણે શ્રવણ કરીશું. અહીંયા નારદજી તરીકે ત્રીજા અવતારમાં ઋષિઓની સૃષ્ટિમાં દેવર્ષિ નારદ રૂપે ભગવાન જન્મ્યા છે. અને કર્મથી કર્મ બંધન વડે કેવી રીતે મુક્તિ મળે તે માટે નારદ પંચરાત્ર નામનો ગ્રંથ ભગવાને લખ્યો છે. બોલે નારદ મુનિ ભગવાન કી જય. ધર્મના પત્ની મૂર્તિથી નર અને નારાયણ રૂપે ભગવાને અહીંયા જન્મ લીધો છે. એમણે કઠણ તપસ્યા કરી છે અને આ રીતે ભગવાન નર નારાયણના ચરણોમાં પ્રણામ કરીએ. બોલે નર નારાયણ ભગવાન કી જય. પાંચમા અહીંયા કપિલ મુનિની વાત કરવામાં આવી છે. કપિલ મુનિનો અવતાર થયો છે. ભગવાન સાંખ્યશાસ્ત્રની એમણે રચના કરી છે, ઉપદેશ કર્યો છે. દેવહૂતિ અને કદર્મ મુનિની વાત છે. કદર્મ મુનિએ યુગો સુધી પોતે તપ કર્યું છે અને કીધું છે પ્રભુને કે મને મારા લાયક પત્ની મળે, અને ભગવાને એ પ્રમાણે દેવહૂતિ એમને પત્ની તરીકે આપ્યા છે. નવ પુત્રીઓ થઈ છે ભગવાનને, આ કદર્મ મુનિને. અને નવ પુત્રી પછી જ્યારે કદર્મ મુનિએ એવું કીધું છે કે હવે હું મારો સંન્યાસ આશ્રમ ધારણ કરીશ, વાનપ્રસ્થ આશ્રમથી સંન્યાસમાં જઈશ, ત્યારે મા દેવહૂતિએ કીધું છે કે મને એક દીકરો આપો અને દીકરાના આધારે હું જીવી જાઉં એવી વ્યવસ્થા હોવી જોઈએ. અને એટલા માટે ભગવાન દેવહૂતિને ખોળે કપિલ મુનિના સ્વરૂપે ભગવાને જન્મ લીધો છે. બોલીએ કપિલ મુનિ ભગવાન કી જય.
કી જય.
આ કપિલ મુનિ એ છે કે જેમણે પોતાની માતા દેવહૂતિને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો છે.
વાસુદેવાય
એમણે સમજણ પાડી છે માને તત્વજ્ઞાનનો, અને આમ દીકરા દ્વારા માને ઉપદેશ આપવામાં આવ્યો છે. આપણા સનાતન ધર્મમાં આ થઈ શકે છે. હા, કે બાળકો કહેવાય ને કે મા કરતાં એના બાળકો વધારે ચડિયાતા હોઈ શકે. અને એ અહીંયા બતાવવામાં આવ્યું છે કે કપિલ મુનિએ પોતાની માતાને ઉપદેશ આપ્યો છે. નવ દીકરીઓ છે અને એમણે કપિલ મુનિએ જ્યારે આ માતાને ઉપદેશ કર્યો છે અને એ એક બિંદુ સરોવર નામનું, આપણું ગુજરાતમાં એક બિંદુ સરોવર નામનું યાત્રાધામ છે, જ્યાં મા દેવહૂતિએ સ્નાન કર્યું હતું ને ત્યાં ફરીથી નવ યૌવના બન્યા હતા માં. એ જગ્યા પર આપણે આપણા માતૃઓનું સ્ના શ્રાદ્ધ કરીએ છીએ જ્યારે માતૃ શ્રાદ્ધ, ત્યારે જો આપણે બિંદુ સરોવરમાં આ શ્રાદ્ધ કરીએ તો માતારામ જે આપણા પરિવારમાં ગયા હોય એ બધાને ગતિ મળે છે. અહીંયા એ વાત કરવામાં આવી છે. એટલે કપિલ મુનિના ચરણોમાં પ્રણામ કરીએ. એ પછી દત્તાત્રેય ભગવાનનો જન્મ અવતાર બતાવ્યો છે. બોલીએ દત્તાત્રેય ભગવાન કી
કી જય.
અહીંયા દત્તાત્રેય એટલે અત્રિ અને અનસુયાના ખોળે ભગવાન દત્તાત્રેયે જન્મ લીધો છે. અલર્ક અને પ્રહલાદને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે. એવા ભગવાન દત્તાત્રેય કે જેમનાથી અવધૂત પરિવાર નામે એક બીજો આપણો ધર્મ બહાર છે અને એ એ ધર્મમાં ઘણા મોટા મોટા ઋષિઓ થઈ ગયા, મુનિઓ થઈ ગયા છે આપણી સૃષ્ટિમાં. એવા દત્ત ભગવાનના ચરણોમાં પ્રણામ કરીને આગળ વધીએ છીએ. અહીંયા યજ્ઞ એ સાતમા ભગવાન છે કે જેમણે અવતાર લીધો છે. રુચિ પ્રજાપતિના પત્ની આકૃતિથી તેમના પુત્ર યામ અને આ યજ્ઞના અવતાર થયો છે. બોલે યજ્ઞદેવ મહારાજ કી.
રાજ કી જય. વાસુદેવાય નમઃ.
આગળ ઋષભદેવનો જન્મ છે.
ભગવતે
ઋષભદેવની કથા આગળ આવશે, આપણે એમાં સાંભળીશું કે રાજા નાભીના પત્ની મેરુદેવીથી પરમહંસોનો માર્ગ બતાવ્યો, જે બધા આશ્રમો માટે વંદનીય છે. એવા ઋષભદેવ કે જેમના દ્વારા જૈન ધર્મની સ્થાપના આગળ જતા થઈ. આમ આ બધી ગૂઢ વાતો મહાશિવપુરાણમાં આપવામાં આવી છે અને એમાં બતાવવામાં આવ્યું છે કે ઋષભદેવ દ્વારા જૈન ધર્મનું સ્થાપન થયું હતું. આપણે ઋષભદેવના ચરણોમાં પ્રણામ કરીને આગળ વધી રહ્યા છે. નવમો અવતાર છે પૃથુ મહારાજનો. ઋષિઓની પ્રાર્થનાથી પૃથુ રૂપે પૃથ્વીમાંથી ઔષધિઓનું દોહન કર્યું હતું અને આપણા સર્વને ઔષધિઓ આપી છે. એવા પૃથુ મહારાજના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધી રહ્યા છે. દસમો અવતાર છે મત્સ્ય અવતાર. ચાક્ષુષ મન્વંતરના અંતે જ્યારે બધું જ ડૂબી ગયું રહ્યું હતું ત્યારે પ્રભુ પૃથ્વીરૂપી નૌકા રૂપમાં પૃથુ મહારાજને બેસાડીને પ્રિયવ્રત મહારાજને બેસાડીને આગલા મન્વંતરમાં મનુનું રક્ષણ કરીને, ઔષધિઓનું રક્ષણ કરીને લાવ્યા હતા. એવા મત્સ્ય ભગવાનને આપણે દર્શન કરી રહ્યા છે. બોલે મત્સ્ય રૂપી ભગવાનની.
કી જય. ઓમ
અહીંયા અગિયારમો અવતાર છે કચ્છપ અવતાર. આપણે બધા જ દર્શન કરીએ છીએ કે ભગવાનના મંદિરમાં આગળ કાચબો હોય છે અને એ ભગવાનનો અવતાર આપણે જ્યારે મંથનની આ કથા સાંભળીશું ને સમુદ્ર મંથનની, ત્યારે એમનું કામ બતાવશે. ભગવાને વલોણું કાચબાના સ્વરૂપ લઈને પછી વલોણું ટેકવ્યું હતું ભગવાને. એ રીતે અહીંયા કચ્છપ અવતાર છે. મંદરાચળને પીઠ પર ધારણ કર્યો હતો. દેવોને દાનવોએ વાસુકીનું નેતૃ બનાવીને સમુદ્ર મંથન કર્યું હતું અને મંદરાચલ પર્વત ભગવાને પોતાની પીઠ ઉપર કાચબાના રૂપ ધારણ કરીને મૂક્યું હતું. એ વાત કરી છે અહીંયા. એટલે કચ્છપ મહારાજની જય હો. ધન્વંતરી અવતાર બારમો છે. સમુદ્ર મંથનમાંથી અમૃતનું કળશ લઈને ભગવાન છેલ્લે બહાર આવ્યા હતા. એ ધન્વંતરી ભગવાનની અહીંયા વાત કરવામાં આવી છે. કહેવાય છે કે ભગવાન જ્યારે સમુદ્ર મંથન કર્યું દેવો અને દાનવોએ, ત્યારે પહેલાં વિષ હળાહળ આવ્યું હતું બહાર અને એ વિષનું પાન કરવા માટે ભોળાનાથ આવ્યા હતા. અને ભોળાનાથ જો વિષનું પાન ન કરી જતે ને તો કદાચ આજે આપણે આ પૃથ્વી પર જીવતા હોતે નહીં. એ વિષના થોડાક છાંટા પૃથ્વી પર પડ્યા, એમાંથી જ આપણે આજે સર્પ અને આ બધા વીછી ને એ બધી જે પ્રજાતિ જોઈએ છે ને ઝેરીલી, એ પ્રજાતિ આ જે આપણે સમુદ્ર મંથન કરતા ઝેર નીકળ્યું હતું, ભોળાનાથે પીધું હતું, પીતા પીતા એકાદ બે છાંટા પડ્યા હતા, એમાંથી આ ઝેરીલી સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે. હા, હવે તમે વિચાર કરો કે જો વધારે પડ્યા હોતે છાંટા તો શું થતે આપણા બધાનું. હા, અહીંયા ભગવાન ધન્વંતરીના ચરણોમાં પ્રણામ કરીને આગળ વધીએ છીએ. તેરમાં છે મોહિની રૂપ, એટલે જ્યારે અમૃત નીકળ્યું હતું ત્યારે નારાયણે પોતે ભગવાન કૃષ્ણએ જ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું અને ભગવાને બધા દેવોને અમૃત પાયું હતું અને દૈત્યોને રહેવા દીધા હતા. હા, અને આગળ યુદ્ધ થયું હતું દેવોને દૈત્યોનું. એના કારણે એવા દૈત્યોને મોહિત કરીને દેવોને અમૃત પાનારા મોહિની સ્વરૂપ ભગવાન સ્પર્શ માત્રથી જેના આમ આમ સામે બેઠા.
આ કેવી દયા! અને સૂર્યની સામે આપણે દીવડા લઈને ઊભા છીએ. ના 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 ના, આપણા આત્મા રૂપી. હા, આપણે મૂર્ખાઓ સૂર્યને દીવડા બતાવી રહ્યા છે, પણ ના, આપણે નથી વિચારી રહ્યા કે જેણે જન્મતા પહેલાં જ આપણી બધી વ્યવસ્થા સાચવી છે. તમે વિચાર કરો, અત્યારે એક વાત તમને કહું કે એણે કેવી શરીરની રચના કેવી કરી કે એક વેંતનું બાળક જન્મે, એકથી દોઢ વેંતનું, દોઢ વેંતનું બાળક જન્મે અને પછી મોટું થતું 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 છ ફૂટનું થઈ જાય. હા, તમે વિચાર કરો કે એ એ શક્ય છે? કોણ કરી રહ્યું છે? કીડી આપણા આપણા શરીરમાં હૃદય છે, આંતરડા છે કે જે પણ છે, ફેફસા છે કે જે પણ છે, કિડની છે, હા, એ આપણે બધું જોઈ શકીએ છીએ, ખબર છે આપણાને કે આ જગ્યાએ આ બધી વસ્તુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પણ કીડીને હૃદય ક્યાં મૂક્યું હશે? હું તો કોઈ વાર જ્યારે મને બહુ જ આમ એમ થાય ને કે હું ગભરાઈ છું જીવનમાં, ક્યાંક ક્યાંક અટવાઈ છું અને હવે ક્યાંક શ્રદ્ધા થોડીક ડગે છે, ત્યારે હું પાછી વળીને એમ વિચાર કરું, કીડી, આ કીડી કેવી રીતે જીવતી હશે, એણે કેવી રચના કરી, હા, એના હૃદયમાં ક્યાં કિડની હશે, ક્યાં હૃદય હશે, આના શરીરમાં ક્યાં ક્યાં શું શું મૂક્યું હશે અને કેવી ચાલ્યા કરે છે, અને એની રચના કરનારો કોક એક છે એ તો માનવું જ પડશે ને આપણે. હા, કે આ બધાની રચના કરવા વાળો કોઈક એક છે. હવે તમે વિચાર કરો, આખું શરીર બનાવ્યું, એમાં બે આંખો આપણાને આપી સામે, પાછળ આપી હોતે તો ચાલો પાછળ નહીં, આપણા બે હાથ ઉપર આંખો આપે તો આપણે રાત્રે પછી આમ દરવાજો કોઈ ખટખટાવે, હલો ઉર્મિલાબેન, જમવાનો સમય થયો છે બેન, ટિફિન નથી આવ્યું, ચાલો ટિફિન આપો. તો પછી પેલા સૂતા હોય ને અંદર ઘરમાં હોય ને, એ શું કરે, બારી ખોલે અને બહાર હાથ કાઢીને આમ જોઈ લે કોણ આવ્યું છે, અલા ગાયત્રીબેન આવ્યા છે ટિફિન લેવા. એટલે પછી આમ જોઈ લે ને પછી એવું કરતે તો ચાલતે કે નહીં? હા હા, ચાલો અહીંયા નાક આપ્યું ને પછી અહીંયા બે આ આ કાન આપ્યા. કેટલો સમજદાર, મા કરતા વધારે ચિંતા એને સૃષ્ટિના બધા જ લોકોની, કોઈ એક પણ એને અરખામણું નહીં. હા, કેટલો સમજદાર કે એને વચ્ચે નાક આપ્યું ને બે કાન આપ્યા કે આ ગાયત્રી છે ને ભાગવત કરશે અને એને જ્યારે ચશ્મા આવશે નંબર તો પછી આ ચશ્મા મૂકશે ક્યાં? હા, એટલે અહીંયા ટેકો દેવા માટે નાક મૂક્યું. તમે વિચાર કરો, નાક પાછળ મૂક્યું હોતે તો આપણે બોલવા જતે?
બોલાતે આપણાથી કે આ શું કર્યું છે તે, એવી રીતે પણ જીવતે જ ને. તો પછી શું કરતે? સરસ સરસ આમ સરસ સરસ જમવાનું આવતે ઉર્મિલાબેનને ત્યાંથી, દાળ ભાત શાક પાપડ અથાણું, હા મઠો અને આ શ્રીખંડ ને બધું આવતે. પછી આમ લેવાનું, પછી આમ પાછળ સુંઘાડવાનું, ફ્રેશ છે કે નહીં, ખવાય છે એવું છે ને, હા, પછી આમ જમવાનું થતે ને એવું. તો વિચાર કરો કે કેટલો દયાળુ છે અને કેટલી દયા કરી છે આપણા ઉપર. એવા કૃષ્ણ માટે એકવાર જય જયકાર કરીએ. બોલે કૃષ્ણ કનૈયા.
લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી, સનાતન ધર્મ કી જય, अपने अपने मात पिता की જય.
આપણાને બધી રીતે ખબર છે, એવું નથી કે તમને નથી ખબર ને હું બહુ હોશિયાર છું તો તમને બતાવી રહી છું. આપણાને બધાને જ ખબર છે કે આ આ સત્ય છે, એક ઉપર કોઈ છે જે આ બધું બનાવી રહ્યો છે, ચલાવી રહ્યો છે. હા, નહીંતર એટલી સિસ્ટમ આપણે કોમ્પ્યુટરમાં એ આપણે બધી ચીપ નાખીએ છીએ ને તો બી એ હેક થઈ જાય છે. કોઈ કોઈ વાર તો કેવું એને શું શબ્દ કહેવાય તે મને નથી ખબર પડતી, પણ કામ કરતું બંધ થઈ જાય છે, હેંગ થઈ જાય છે. હા, પણ આપણું શરીર કોઈ દિવસ હેંગ થતું મેં નથી જોયું. હા, પચાસ વર્ષ પછી ક્યાંક ને ક્યાંક થોડીક ઘસારો લાગે છે, તકલીફ થાય છે, પણ એના માટે બી અનેક બધી વ્યવસ્થાઓ એણે આપી છે. તો પણ માણસ કીધું ને, માનવ કહે હું કરું ને કરતલ દૂજો કોઈ, આદર્યા તારા અધૂરા રહે, મારો હરી કરે સો હોય. હા, આ હરી કરશે તે જ થવાનું છે, છતાં પણ આપણે દોઢ ડાયા થઈએ. હા, અને એવા જ એક જગ્યાએ અમે એક કાકા કથામાં મળ્યા હતા. સાંભળજો વાત. હવે કથામાં આવી રીતે કથા ચાલતી હતી અને બહુ ભીડ હતી તે કથામાં, એટલે બધા બેઠા હતા. એમાં સૌથી છેલ્લે એક કાકા ખુરશી નાખીને બેઠા હતા. લગભગ હોશિયાર માણસ હોય ને એ છેલ્લે ખુરશી નાખીને બેસે, આગળ નહીં આવે, નહીંતર આટલી ખુરશી ખાલી છે, કેમ બધા પાછળ બેઠા છે? આ તમારા વખાણ કરું છું, તમે લોકો હોશિયાર છો એમ કે તમે પાછળ બેઠા, આ ખુરશી ખાલી છે તોય. એટલે આ કાકા પાછળ બેઠા. હવે કાકા પાછળ બેઠા, કાકા પાછળ બેઠા એટલે પછી ધીરે ધીરે મારે એવું થયું કે ભાઈ ગમે તે કરીએ પણ કથામાં કંઈક તો સુધારો. આ ભગવાનની એકલી એક વાતો તો બધા સાંભળે જ છે, કૃષ્ણ ભગવાને આમ કર્યું આમ કર્યું, પણ એમાં